દોસ્તો, આ સાતરી નોકર એના માલિકની સચ્ચાઈ જાણવા માટે ખાલી ખોટું આ રીતે ત્યાંથી જવાનું નાટક કરે છે અને કહે છે કે માલિક, હવે હું મારા ઘરે જઈ રહ્યો છું. પછી એ દરવાજો ખોલીને બંધ કરી દેશે, કેમ કે એના માલિકને લાગે કે હવે નોકર ગતો રહ્યો છે. તો આ એનો અપાઈસ માલિક બોલે છે કે અરે, આરામથી દરવાજો બંધ કરીને જજે. પણ આ ચાલાક નોકર ઘરની બહાર જવાની બદલે એના માલિકની સચ્ચાઈ જાણવા માટે આ સોફા પાછળ જઈને સંતાઈને બેસી જાય છે. તારે આ નોટંકી માલિક અચાનક સાજો થઈ જાય છે અને કહે છે કે અરે, હું આ બીમાર થવાનું નાટક કરી કરીને હવે થાકી ગયો છું. હવે ઘરમાં કોઈ નથી રહ્યું, એટલે હું મારા દોસ્તને બોલાવીને હવે આરામથી દારૂ પાર્ટી કરવી છે. અસલમાં આદમી કામચોરો હોય છે અને એની પત્ની જોડે બધું કામ કરાવતો હોય છે અને એ ખુદ બીમાર થઈને ઘરમાં બેસી રહેતો હોય છે, કેમ કે એને કામ કરવા ના જવું પડે. પણ આજે આ નોકર એના માલિકની બધી સચ્ચાઈ એની આંખોની સામે જોઈ લે છે અને જલ્દીથી એના માલિકની વિડીયો એના મોબાઈલમાં બનાવીને એની માલકીને મોકલી દે છે. પણ હવે તો આગળ જે થયું એ જોતા પહેલા એક લાઈક કરીને કોમેન્ટની અંદર જય શ્રી રામ જરૂર લખી દેજો. તારે આ માલકીન આવીને એના પતિને રંગે હાથે પકડી લેશે.